તમારા માટે એક મહત્વપૂર્ણ સંદેશ મિત્રો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની વિશ્વાસુ યુટ્યુબ ચેનલ નોકરી ગુરુજીના એક નવા અને ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયોમાં. તો મિત્રો, ટેટ ઉમેદવારો માટે ખૂબ મોટા સમાચાર અને મોટી ખુશખબર. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TAT secondary and TAT higher secondary પરીક્ષાનો નવો અભ્યાસક્રમ ઓફિશિયલી જાહેર કરી દેવામાં આવ્યો છે મિત્રો. તો સ્પષ્ટ સંકેત છે કે TAT પરીક્ષાનું નોટિફિકેશન હવે ટૂંક સમયમાં બહાર પડશે. મારા અનુભવ મુજબ જ્યારે સિલેબસ જાહેર થાય છે ત્યારે પરીક્ષાનું જાહેરનામું બહુ દૂર હોતું નથી. તો મિત્રો, આ ફેરફાર શા માટે કરવામાં આવ્યો? તો ઓફિશિયલ પરિપત્ર મુજબ આ ફેરફાર પાછળના મુખ્ય હેતુઓ છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, મિશન સ્કૂલ્સ ઓફ એક્સેલન્સ. આ નીતિઓ મુજબ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા teacher aptitude test એટલે કે TAT ને દ્વિસ્તરીય સ્વરૂપે અમલમાં મૂકવામાં આવી છે મિત્રો. હવે ફેરફારો અને ક્યાં છે મિત્રો, તેમાં આપણે જોઈએ તો પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે મુખ્ય પરીક્ષા એટલે કે મેઇન એક્ઝામના અભ્યાસક્રમમાં આંશિક ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ફેરફાર ફક્ત આ બે વિભાગમાં છે, જેમાં છે વિષય વસ્તુ અને વિષય પદ્ધતિ શાસ્ત્ર. મિત્રો, ખાસ નોંધ એ છે કે બાકીનો આખો સિલેબસ પહેલાં જેવો જ રહેશે, એટલે બીજો કોઈ ફેરફાર છે નહીં. સૌથી મોટો અને મહત્ત્વનો બદલાવ છે પ્રશ્નપત્રનું સ્વરૂપ. હવે શું નહીં હોય અને હવે શું હશે? તો નહીં હોયમાં છે વિકલ્પ આધારિત પ્રશ્નો છે તે નહીં હોય, અને બીજું છે 7માંથી કોઈ પણ 5 લખો જેવી પદ્ધતિ છે તે નહીં હોય. અને શું હશે તો કે ડાયરેક્ટ પ્રશ્નો પૂછાશે, બરાબર, જે માન્ય રહેશે. હવે નવો પ્રશ્નપત્રનું પેટર્ન છે, જેમાં છે કુલ 100 માર્ક, એમાં વિસ્તૃત ઉત્તર છે 150થી 180 શબ્દોના, એમાં પ્રશ્નો છે 7, દરેકના ગુણ છે 5, કુલ ગુણ 35 રહેશે. મિત્રો, મધ્યમ ઉત્તર, હવે એમાં 100થી 150 શબ્દો છે, પ્રશ્નો રહેશે 7, દરેકના ગુણ 4, કુલ ગુણ રહેશે 28. ટૂંકા જવાબ 1થી 2 વાક્યમાં, એ પ્રશ્નો હશે 11, જે ફરજિયાત છે, દરેકના ગુણ 2 છે, એટલે 11 દુ 22, 22 ગુણ થયા. હવે ઓબ્જેક્ટિવ, MCQ અને ખાલી જગ્યા, એના જે 15 પ્રશ્નો, દરેકના 1 ગુણ છે, એટલે કુલ છે 15 ગુણ. હવે મિત્રો, વાત કરીએ તો સફળતા માટેની નવી ફોર્મ્યુલા. પરીક્ષા હવે જૂની પદ્ધતિ મુજબ નહીં, પરંતુ આ બે કૌશલ્યો પર આધારિત રહેશે, જેમાં છે કોન્સેપ્ટ પ્લસ રાઇટિંગ સ્કિલ બરાબર ટેટમાં સફળતા. હવે શું કરવું મિત્રો? તો આજથી જ આ નવા અભ્યાસક્રમ પ્રમાણે તૈયારી શરૂ કરી દો. સમય ઓછો છે અને સ્પર્ધા વધારે છે. યોગ્ય દિશામાં મહેનત કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. ઓફિશિયલ અભ્યાસક્રમ પીડીએફમાં છે. હવે TAT secondary અને TAT higher secondary બંને પરીક્ષાની ઓફિશિયલ પીડીએફ અમારી ટેલિગ્રામ ચેનલમાં ઉપલબ્ધ છે. ચેનલનું નામ છે Naukri Guruji 1991. આ સર્ચ કરશો એટલે એમાં તમામ અભ્યાસક્રમ આવી જશે મિત્રો. હવે અમારી મહેનત ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા ટાટ એસ્પિરિયન્ટ મિત્રો સાથે શેર કરો. Naukri Guruji ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, વંદે માતરમ.